નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીની કૃપાથી દેવ ઉઠની એકાદશીના દિવસે બની રહ્યો છે દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ, સિદ્ધાર્થ સિદ્ધિ અમૃત સિદ્ધિ યોગ, મહાલક્ષ્મી યોગ. મિત્રો, બાર રાશિઓમાંથી આ છ રાશિઓ બનશે કરોડપતિ, માલામાલ. મિત્રો, આ છ રાશિવાળાને અમીર બનતા સ્વયં વિધાતા પણ હવે રોકી શકશે નહીં અને મિત્રો થશે ધન વર્ષા. તો મિત્રો, હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ બાર રાશિઓમાંથી આ છ રાશિવાળાની કિસ્મત ચમકવાની છે અને આ રાશિવાળા એકાદશીના દિવસે બન ધનથી માલામાલ થવાના છે. આ છ રાશિઓ કરોડપતિ બનવાની છે અને મિત્રો, આ છ રાશિવાળાને સ્વયં વિધાતા પણ કરોડપતિ બનવાથી, માલામાલ બનવાથી નહીં રોકી શકે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ શાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું પોતાનું મહત્વ અને લાભ હોય છે. એવું માનવામાં આવે છે કે વ્રત રાખવાથી ભગવાનનો દિવ્ય આશીર્વાદ મળે છે અને મિત્રો, ભક્ત પર સુખ અને અને સમૃદ્ધિની વર્ષા થાય છે. તેમજ મિત્રો, બધા વ્રતોમાં એકાદશી વ્રતનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. દર વર્ષે ચોવીસ એકાદશીઓ થાય છે અને નવેમ્બરના મહિનામાં પડતી પહેલી એકાદશીને દેવ ઉઠની એકાદશી કહેવામાં આવે છે. મિત્રો મિત્રો દેવ ઉઠની એકાદશી વર્ષની ચોવીસ એકાદશીઓમાં સૌથી મોટી અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દેવ ઉઠની એકાદશીને પ્રબોધિની એકાદશી અને દેવ ઉઠના એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા પછી જાગે છે અને મિત્રો, માંગલિક કાર્યો સંપન્ન થઈ જાય છે. તેથી આ પાવન દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુ અને તુલસીના વિવાહનું પ્રતીક છે. મિત્રો, દેવ ઉઠની એકાદશીથી ચાતુર્માસનો અંત થઈ જાય છે અને આ દિવસ પછીથી શુભ કાર્યો જેમ કે વિવાહ, ગૃહ પ્રવેશ અને અન્ય માંગલિક કાર્યો શરૂ કરવામાં આવે છે. મિત્રો અને મિત્રો, આ દિવસ સૃષ્ટિના પાલનહારને સમર્પિત છે.
તો મિત્રો, દેવ ઉઠની એકાદશીનો દિવસ માત્ર ભગવાન વિષ્ણુની ભક્તિનો દિવસ નથી, પણ આ દિવસથી શુભ કાર્યોની શરૂઆત થાય છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે એટલે કે એકાદશીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ, મહાલક્ષ્મી યોગનું નિર્માણ થયું છે, જેમાંથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિવાળાને ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે અને હવે કરોડપતિ બનવાથી તેમને કોઈ નહીં રોકી શકે. મિત્રો, આ રાશિવાળાને સ્વયં વિધાતા પણ હવે રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા આના પર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે તે વિશે. મિત્રો, આજકાલની દુનિયામાં મનુષ્ય માટે પૈસા ખૂબ જ જરૂરી વસ્તુ બની ગયા છે. મિત્રો મિત્રો પૈસા વગર મનુષ્ય કોઈ પણ કાર્ય કરવામાં સમર્થ નથી થતો. જો કોઈ પણ કાર્યની શરૂઆત કરવામાં આવે તો તેમાં ધનની જરૂર પડે છે. ધન વગર કોઈ પણ કાર્ય સંપન્ન થઈ જ થઈ જ નથી શકતું. મિત્રો, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ધનની ક્યારેય કોઈ કમી ન હોય, તે પોતાનું જીવન સુખ વૈભવ સાથે વિતાવવા વિતા વિતવા કરવા માગે છે, જેના માટે તે દિવસ રાત કઠોર મહેનત પણ કરે છે મિત્રો, જેથી તે ખૂબ સારો ધન અર્જિત કરી શકે અર્જિત કરી શકે. પરંતુ એટલી મહેનત કરવા છતાં પણ મનુષ્યને સફળતા પ્રાપ્ત નથી થતી અને તે વિચારમાં પડી જાય છે, એટલી મહેનત કરવા છતાં પણ સફળતા હાંસિલ કેમ નથી થઈ? તો તો મિત્રો, તમારી માહિતી માટે જણાવી દઈએ કે મનુષ્ય મહેનતની સાથે તેની કિસ્મત પણ તેની સાથે હોવી જોઈએ, કારણ કે જો કિસ્મત સાથ ન આપે તો મિત્રો, મનુષ્યને જીવનમાં સફળતા નથી મળતી અને જો કિસ્મત સાથ આપે તો મિત્રો, મનુષ્ય પોતાની ઓછી મહેનતમાં મહેનતમાં જ પોતાની ઈચ્છા અનુસાર સફળતા પ્રાપ્ત કરી શકે છે. તેને બધા સુખ વૈભવની વસ્તુઓ પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો મિત્રો હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓને ખૂબ જ વધુ મહત્વ આપવામાં આવે છે. જો મિત્રો, ગ્રહો અથવા કોઈ નક્ષત્ર પર પણ નાનો નાનો સા નાનો અથવા મોટો પ્રભાવ જોવા મળે તો તેની સીધી અસર વ્યક્તિના જીવન પર પણ જોવા મળે છે. મિત્રો, તો મિત્રો, કેટલાક લોકો પર તેનો સારો પ્રભાવ પડે છે તો વળી કેટલાક લોકો પર તેની ખરાબ અસર, સાથે સાથે વ્યક્તિને તેના જીવનમાં ઘણા બદલાવ જોવા મળે છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કેટલીક એવી રાશિઓ વિશે જણાવ જણાવવા જઈ રહ્યા છીએ જેની સૂતેલી કિસ્મત હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાની છે મિત્રો. અને મિત્રો, આ રાશિવાળાના જીવનના સારા દિવસોની શરૂઆત થવાની છે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં વાત કરીએ તો પહેલા નંબરની જે મિત્રો ભાગ્યશાળી રાશિ આવી રહી છે તો એ રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ મહેરબાન થઈ રહ્યા છે મિત્રો. અને મિત્રો, તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જવાના છે મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહેશે, જેના કારણે જ તમને જે પણ કાર્યમાં તમે સફળતા પ્રાપ્ત કરવા માગો છો તે કાર્ય તમારા માટે સફળ થશે મિત્રો. મિત્રો, વર્ષોથી તમારા અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે પૈસા પણ તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે મિત્રો. મિત્રો, તમે તમારા બધા કર્જમાંથી મુક્તિ મેળવવામાં કામ કામયાબ પણ રહેશો. તમારા દ્વારા કરેલી કોશિશો સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે મિત્રો. ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે. મિત્રો, વેપારમાં અચાનક ધન લાભ થશે અને સુખ શાંતિનું વાતાવરણ તમારા ઘરમાં બન્યું રહેશે મિત્રો. અને મિત્રો, સાથે સાથે મકર રાશિવાળા તમારા પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. જો કે આ રાશિ લોકો આ રાશિના લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડો સંયમ રાખે તો તે તમારા માટે સારું રહેશે મિત્રો. હવે મિત્રો, આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમયે શુભ મહાસંયોગથી મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે લાભદાયક સમય જોવા મળી શકે છે મિત્રો.
મિત્રો, તમારા માટે આ સમયમાં હવે લાભદાયક સ્થિતિઓ બની રહી છે. મિત્રો, તમારા માટે ધન લાભના સારા યોગ બનતા દેખાઈ રહ્યા છે. મિત્રો, તમને તમારા ભવિષ્ય માટે જે યોજનાઓ તમે બનાવી રાખી છે તે યોજનાઓ સફળ થશે અને તેના પર અમલ કરવાનો સમય પણ આવી ગયો છે. તેના પર અમલ કરો, સફળતા તમારા હાથ લાગશે. મિત્રો, સાથે સાથે હવે તમને ઘણા મોટા ફાયદા જોવા મળશે. વ્યવસાયના નવા રસ્તા બનતા નજર આવશે. જે વ્યક્તિ નોકરી નોકરી પરેશાનવાળા છે તેમને પદમાં પદોન્નતિ મળશે અને ઉચ્ચ અધિકારીઓનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. મિત્રો, સાથે સાથે મિત્રો, સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સાથે સાથે સંતાન પ્રાપ્તિના ઈચ્છુક લોકોને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. માતા પિતાનો આશીર્વાદ તમને મોટી ઊંચાઈઓ પર લઈ જશે. મિત્રો મિત્રો આ રાશિવાળાને મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સમય તમારા માટે અનુકૂળ છે. તેથી મિત્રો, સમયનો પૂરો લાભ ઉઠાવો અને મિત્રો, આ સમયને તમારા હાથમાંથી ન જવા દો. મિત્રો, હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી ત્રીજા નંબરની રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદથી હવે આ સમયે ખુશીઓની સોગાત લઈને આવ્યો છે. મિત્રો, અને આ તમારા માટે ખૂબ જ લાભદાયક સમય સાબિત થશે. તો મિત્રો, પરિવારમાં સુખ શાંતિ આવશે. તમારા અટકેલા તમામ કાર્યો હવે સમયસર પૂરા થઈ જશે. જીવનસાથી પ્રેમ વધશે. સંતાન પક્ષથી કોઈ મોટી ખુશખબર મળવાથી મન તમારું ખૂબ પ્રસન્ન રહેશે. ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની અપાર કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહેશે, જેના કારણે મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, પરિવારમાં કેટલીક નવી વસ્તુઓનું આગમન પણ થઈ શકે છે, જેના કારણે તમારા ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, અને મિત્રો, સાથે સાથે જે લોકો વેપારી છે તેમને વેપારમાં વધુ નફો જોવા મળશે. નોકરી કરતા લોકોને નોકરી સાથે સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે. ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી સમય તમારા માટે કન્યા રાશિવાળા ખૂબ જ લાભદાયક રહેવાનો છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની અત્યંત મહેરબાન છે. આદિત્ય કૃપા તમારા પર બની રહી છે. મીન રાશિવાળા ભગવાન વિષ્ણુ, શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીનું નામ લઈને કોઈ પણ કાર્ય શરૂ કરશે અથવા નવો કોઈ બિઝનેસ શરૂ કરશે તો મિત્રો, તેમને તેમાં જરૂર મોટી સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, તમારી સાથે તમે સામાજિક રૂપથી પોતાની અલગ ઓળખાણ બનાવવામાં કામયાબ થશો. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. મિત્રો, પરિવારનો પૂરો સહયોગ મળશે, દાંપત્ય જીવન સુખમય રહેશે. મિત્રો, કહેવું ખોટું નહીં થાય, મીન રાશિવાળા હવે તમને તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો. મિત્રો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી તમને હવે એક અનેક પ્રકારના ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે ચોથા નંબરની, તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી તમારા માટે ખૂબ જ શુભ મહાસંયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિત્રો, આ રાશિના લોકોના કાર્ય અને વિચારોમાં એકાગ્રતા અને શાંતિ રહેશે. તમે સતત સફળતાના નવા નવા કીર્તિમાન સ્થાપિત કરતા પોતાની અલગ ઓળખાણ બનાવવામાં સફળતા હાંસિલ કરશો. મિત્રો, તમે પોતાની મહેનતથી જે પણ કાર્યમાં લાગેલા છો તે કાર્ય સફળ થશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે, જેથી વ્યવસાયમાં ભારે ધન લાભ તમને પ્રાપ્ત થશે. તમે મિત્રો ઝડપથી કોઈ નવું વાહન અથવા મકાન ખરીદી શકો છો, જેનાથી પોતાના ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ બની રહેશે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિવાળા સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે. તો મિત્રો, એટલે આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ શુભ સમયને તમારા હાથમાંથી મિત્રો જવા ન દો. મિત્રો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે અને ઘર પરિવારમાં ખુશીઓ આવશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની અપાર કૃપા દ્રષ્ટિ બની રહી છે મિત્રો, જેના કારણે તમને અત્યંત ભારે ધનલાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. સાથે સાથે આ રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે અને સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. મિત્રો, જે લોકો વિદેશમાં નોકરી કરવા માગે છે અથવા વિદેશમાં જઈને વાંચવા માગે છે તો તેમને આ સમયે સફળતા જરૂર પ્રાપ્ત થશે. મિત્રો મિત્રો આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું પણ શુભ સુખ જરૂર પ્રાપ્ત થવાનું છે મિત્રો. અને મિત્રો, સાથે સાથે તમારું પ્રેમ જીવન, દાંપત્ય જીવન, વૈવાહિક જીવન ખૂબ જ સુખમય અને આનંદપૂર્વક રહેવાનું છે. મિત્રો, એમ કહીએ કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકો સમય પૂર્ણ તમારા પક્ષમાં છે. જે પણ કાર્યમાં તમે હાથ મૂકશો તે કાર્ય તમારું જરૂર સફળ થશે. તો મિત્રો, આ સમયનો તમે પૂરો લાભ ઉઠાવો અને સમયને મિત્રો તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. મિત્રો, તમારા માટે ખૂબ સારો સમય લઈને આવવાનો છે. તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. મિત્રો, તમને આ સમયે નવા અવસરની શોધ છે તો તે પણ અવસર તમને પ્રાપ્ત થશે, જેના કારણે જ તમે જે પણ કાર્ય કરશો તે સફળતા સફળ થશે. આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. સાથે સાથે જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માટે યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ તમારી જરૂર સફળ થશે. વૃષભ રાશિવાળા લોકોને ધન લાભ માટે અનેક અવસર પ્રાપ્ત પણ થવાના છે. એમ કહીએ કે ધન લાભ પ્રાપ્તિ પણ તમારા માટે ધન લાભ પ્રાપ્તિ અનેક યોગ બનાવી રહ્યા છે. સ્વયંમાં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે અનુકૂળ છે. મિત્રો મિત્રો તમે લોકોને કહીએ કે તમારા પરિવારમાં ખુશમાં માહોલ રહેશે, સાથે સાથે કારોબારમાં વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન પ્રાપ્તિ તમને થવાની છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપાથી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. તમારા દ્વારા કરેલી મહેનતનો તમને જરૂર ફાયદો પ્રાપ્ત થશે. મિત્રો, આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. તમારા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથે મેળજોળ વધશે. સાથે સાથે આ રાશિના વ્યક્તિઓને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પણ પ્રાપ્ત થવાનો છે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે મિત્રો તમારી ધન સંબંધિત બધી પરિસ્થિતિઓ દૂર થશે. જે પણ તમારા અટકેલા કાર્યો છે તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વૃશ્ચિક રાશિવાળા મા લક્ષ્મી અને ભગવાન લક્ષ્ય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને જરૂર સફળતા પ્રાપ્ત થશે. સમય તમારા માટે અનુકૂળ છે, તેથી મિત્રો સમયનો પૂરો લાભ ઉઠાવો. તો મિત્રો, આ હતી તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેને દેવ ઉઠી એકાદશીના દિવસથી જ ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદથી હવે તે ખૂબ મોટી ખુશખબરીઓ પ્રાપ્ત થવાની છે. તો મિત્રો, તમને આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.